કિર્ગિસ્તાનમાં પાકિસ્તાની નાગરિકો સાથેની બબાલ બાદથી હિંસા અટકવાનું નામ લેતી નથી. આ વચ્ચે દેખાવને કારણે ભારતીય નાગરિકો અને ખાસ કરીને વિદ્યાર્થીઓનો પણ ભોગ લેવાઈ રહ્યો છે. સત્તર હજારથી વધુ ભારતીય વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરી રહ્યા છે, જેમાં ગુજરાતના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં ત્યાં અભ્યાસ કરી રહ્યા છે. હાલ તેઓ કિર્ગિસ્તાનમાં ફસાયા છે. તેઓ ભારત સરકારને મદદ માટે અપીલ કરી રહ્યા છે. ભારતના વિદેશ મંત્રાલયે એડવાઇઝરી જારી કરી છે. વિદ્યાર્થીઓને એમ્બેસીના સંપર્કમાં રહેવા સૂચના અપાઈ છે. ત્યારે હવે ગુજરાત સરકાર પણ આ મામલે ગંભીરતાથી લઈ રહી છે. મહારાષ્ટ્રના અહેમદનગરમાં પ્રવરા નદીમાં બે બાળકો ડૂબી ગયા હતા. ડૂબી ગયેલા બાળકોને શોધવા માટે એસડીઆરએફના જવાનો પ્રવરા નદીમાં બોટ લઈ ઉતર્યા હતા. આ દરમિયાન જોરદાર વહેણને કારણે ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની બોટ પોતે જ પાણીમાં ડૂબી ગઈ અને ત્રણ જવાન મૃત્યુ પામી જતા હડકંપ મચી ગયો હતો. આ ઘટનામાં બે જવાનો પણ ગુમ છે, જેમની શોધખોળ ચાલી રહી છે. ઋષિકેશ એઇમ્સનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે પોલીસ દર્દીઓની વચ્ચે ગાડી લઈને ઇમરજન્સી વોર્ડમાં પ્રવેશી ગઈ હતી. ખરેખર અહીંયા મહિલા ડોક્ટરની છેડતીનો મામલો સામે આવ્યા બાદ હોબાળો મચી ગયો હતો. ફરિયાદ મળતા પોલીસ હોસ્પિટલ પહોંચી હતી. આરોપીને પકડવા માટે પોલીસ કાર લઈને હોસ્પિટલ ઇમરજન્સી વોર્ડમાં દાખલ થઈ ગઈ હતી. હવે આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. ગુજરાતમાં ફરી એક વખત હની ટ્રેપમાં એક યુવક ફસાયો છે. આ વખતે પોરબંદરનો યુવક સોશિયલ મીડિયામાં સુંદર યુવતી સાથે ચેટિંગ કરતા કરતા પાકિસ્તાન માટે જાસૂસી કરતો થઈ ગયો અને તેણે તેના માટે રૂપિયા પણ લીધા હોવાની વિગતો સામે આવી છે. સોશિયલ મીડિયામાં દેખાતી અતિ સુંદર યુવતીની પ્રોફાઇલમાં તે એવો ફસાયો કે તેણે દેશની મહત્વની માહિતી અને ફોટોગ્રાફ્સ પાકિસ્તાનને મોકલી આપ્યા છે. હાલ આ સમગ્ર મામલે ગુજરાત એટીએસે આરોપીની ધરપકડ કરી છે અને તેની પૂછપરછ કરવાના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. પાલનપુરના માલણ દરવાજા નજીકના વિસ્તારમાં ગેસ ગળતર થતાં લોકોને ઉલટીઓ થવા લાગી હતી. તીવ્ર દુર્ગંધના કારણે લોકોની તબિયત બગડવા લાગતા તાત્કાલિક એકસો આઠ મારફતે લોકોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલ પર એક બાદ એક સિત્તેરથી વધુ લોકોને સારવાર માટે ખસેડાતા અફરાતફરીના દ્રશ્યો સર્જાયા હતા. ડોક્ટરો દ્વારા તાબડતોડ જે લોકોને ઓક્સિજનની જરૂરિયાત હોય તેઓને ઓક્સિજન પૂરો પાડી સારવાર શરૂ કરવામાં આવી હતી. ગેસ કટર માટે વપરાતો એસિટિલિન ગેસ લીક થવાને કારણે આ ઘટના બની હોવાનું અનુમાન છે.
વડોદરાના મેયર પિંકીબેન સોની ઇન્ડોનેશિયાના જાકાર્તા ગામે ઇન્ટરનેશનલ મેયર ફોરમમાં ભાગ લેવા આગામી તારીખ બેથી ચાર જુલાઈ જશે. સમગ્ર ગુજરાતમાંથી એકમાત્ર પ્રતિનિધિ તરીકે વડોદરા શહેરના મેયર એકમાત્ર છે. સમગ્ર ગુજરાતમાંથી પ્રતિનિધિ તરીકે વડોદરાના એકમાત્ર મેયર ભાગ લેવા જવાના છે, ત્યારે સંયુક્ત રાષ્ટ્રના સામાજિક અને આર્થિક વિભાગ દ્વારા યોજાનારી આ કોન્ફરન્સનો તમામ ખર્ચ લોકલ સેલ્ફ ગવર્મેન્ટ દ્વારા કરવામાં આવશે. વડોદરા નજીકથી પસાર થતી મહીસાગર નદી પાસેના સિંધરોટ ખાતેથી આજે ચાર યુવાનોની લાશ મળી આવી હતી. સ્થાનિક તરવૈયાઓએ લાશને બહાર કાઢી તાલુકા પોલીસને સોંપી હતી. પોલીસે લાશોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી કાર્યવાહી હાથ ધરી છે. આ યુવાનો ક્યાંના રહેવાસી છે તે અંગેની ઓળખ માટે કાર્યવાહી ચાલી રહી છે. આ યુવાનો મહીસાગર નદી કિનારે આવેલા કોટના પાસેથી તણાઈને આવ્યા હોવાનું લાગી રહ્યું છે. અંકલેશ્વરના અંદાડા ગામ ખાતે ખેતરમાં વાવેતર કરાયેલા ઓગણચાલીસ કિલો ઉપરાંતના ગાંજાનો જથ્થો એસઓજીએ ઝડપી પાડ્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખેડૂતના મકાનમાં ભાડેથી રહેતા મૂળ યુપીના યુવાને તેને ગાંજાના બી આપ્યા હતા. આ બીજ ખેડૂતે તેના ખેતરમાં વાવી દીધા હતા. અંદાડા ગામે રહેતા ધના જેરામ આહિરે ગામની સીમમાં આવેલ પોતાના ખેતરમાં ગાંજાના છોડનું વાવેતર કર્યું હોવાની બાતમી મળતા પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં ખેતરમાંથી બાવન નંગ ગાંજાના લીલા અને સૂકા છોડ મળી આવ્યા હતા. સુરતમાં હત્યાની ઘટનાઓ સાવ સામાન્ય બાબત બની ગઈ હોય એવું લાગી રહ્યું છે. લોકો નાની અમથી વાતમાં પણ હત્યા કરવા સુધી પહોંચી જાય છે, ત્યારે વધુ એક ઘટના સુરત જિલ્લામાં બનવા પામી છે. મહિધરપુરા વિસ્તારમાં ડાંગી શેરીમાં ખૂની ખેલ ખેલાયો હતો. પતિએ પત્ની પર ચારિત્ર્ય પર શંકા રાખી ઘાતકી હથિયાર વડે ગળું કાપી તેની હત્યા કરી હતી. ગળા પર ચપ્પુના ઘા માર્યા બાદ પત્ની ઘરથી ત્રણસો મીટર મદદ માટે દોડી હતી. જોકે લોકો મદદ કરી રહ્યા છે એના સીસીટીવી પણ સામે આવ્યા છે. ઘા એટલા ઊંડા હતા કે તેને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાઈ હતી, પરંતુ ફરજ પરના ડોક્ટરે તેને મૃત જાહેર કરી હતી. મહત્વનું છે કે આ ઘટના બાદ પતિએ પણ આત્મહત્યાની કોશિશ કરી હતી. તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના નેજા હેઠળ કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે District Heat Action Task Force સમિતિની બેઠક યોજાઈ હતી. તાજેતરમાં સમગ્ર રાજ્ય સહિત તાપી જિલ્લામાં હીટવેવની અસર જોતા હીટવેવની સંભવિત અસરોથી રક્ષણ મેળવી શકાય તે માટે District Heat Action Task Force કમિટીની રચના કરવામાં આવી છે. તેમજ આગામી સમયમાં હીટવેવ સંદર્ભે તાપી જિલ્લામાં તકેદારીના પગલાઓ ભરવામાં અને ગરમી સામે રક્ષણ મેળવવા જનજાગૃતિ ફેલાવવા અનુરોધ કર્યો હતો.